નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર પચીસ વાર શનિવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ ચુમ્માલીસો આસપાસ નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. એક દિવસ વધારો તો એક દિવસ ઘટાડા સાથે જીરુની બજાર હાલ સ્થિર જોવા મળી રહી છે. જ્યારે મગફળી, વરિયાળીના ભાવ પણ વધઘટ સાથે બોલાઈ રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ત્રણ હજારથી તેતાલીસો છોતેર રૂપિયા, રાયડો અગિયારસોથી અગિયારસો નેવ્યાસી રૂપિયા, ગુવારગમ નવસો ચાલીસથી એક હજાર પચાસ રૂપિયા, એરંડા બારસો પચાસથી બારસો ને સિત્યાસી રૂપિયા, રજકા બાજરી પાંચસો પિસ્તાલીસથી છસો ને છ રૂપિયા, ઈસબગુલ બે હજાર પંચોતેરથી પચીસો ને ચોરાણું રૂપિયા, વરિયાળી બારસોથી તેરસો ને પચાસ રૂપિયા, બાજરી પાંચસો છવ્વીસથી પાંચસો ને પાસઠ રૂપિયા અને મગફળી આઠસો સાઠથી એક હજાર બાસઠ રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.